મોટા ખુટવડા પોલીસ મથકમાં સગીરાના અપહરણના ગુનામાં છેલ્લા એક વર્ષથી વોન્ટેડ લિસ્ટેડ આરોપીને ઝડપી પાડતી નાસ્તા ફરતા સ્કોડ મહુવા ડિવિઝન ટીમ. મહુવા ડિવિઝનના નાસ્તા ફરતા સ્કોડના ઇન્ચાર્જ પીએસઆઈ આર એ વાઢેર સાહેબ તથા પોલીસ સ્ટાફ દ્વારા મહુવા તાલુકાના મોટા ખુટવડા પોલીસ સ્ટેશનમાં સગીરાના અપહરણ કેસમાં છેલ્લા એક વર્ષથી લિસ્ટેડ નાસ્તા ફરતા સુનિલ હસુભાઈ ઉર્ફે હસમુખભાઈ મકવાણા, ઉંમર વર્ષ ચોવીસ, રહે હાલ એકલધારવાડી વિસ્તાર, નવી કામલોલ ગામ, તાલુકો તળાજા, મૂળ ગામ સાંગણિયા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગરવાળા આરોપીને હ્યુમન તથા ટેકનિકલ સોર્સની મદદથી પકડવામાં સફળતા મળેલ છે તથા ભોગ બનનાર સગીરાને મુક્ત કરાવેલ હોવાનું આજે બપોરે એક કલાકે જાણવા મળ્યું હતું.